જય કુબેર. મેં આજે મેં મારા છોકરો બે જણા જઈએ છીએ કુબેર ભંડારી જવા માટે. તો હવે સાઠોદ જ જઈશું, રાતે રહીશું ત્યાં ત્યાં આગળ જમીશું શાંતિથી, પછી સવારમાં કુબેર ભંડારી જવા નીકળીશું, પછી કુબેર દાદાના દર્શન કરીશું. મેં પચીસ વર્ષથી અમાસ ભરું છું કુબેર દાદાની. મારી મનોકામના બધી જ સારી રીતે પૂરી થાય છે ને હવે ભગવાન કને કશું જોઈતું નહીં. છોકરીને ઘેરે છોકરો, છોકરાને ઘેરે છોકરો, છોકરાનું લગ્ન જ સારી રીતે થઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ને આ કુબેર દાદાની બધી મહેરબાની છે મારી ઉપર ને હું બહુ માનું છું કુબેર દાદાને. આવડે મારા સાળાની બહુ તબિયત ખરાબ હતી, તો મેં પાંચ અમાસની બાધા રાખી કે મારા શાળાને સારું થઈ જશે તો હું પાંચ અમાસ કુબેર ભંડારી ભરીશ. તો મારા શાળાને બહુ સારી રીતે તબિયત સારી થઈ ગઈ છે, તો પાંચ અમાસ મેં તેની બાધા રાખી તો સારું થઈ ગયું છે બધી વાતે. ને તમે પણ કુબેર ભંડારીની કોઈ પાંચ અમાસની બાધા રાખજો, તમારે પણ ઘેર સારું થશે એવી છે ભાવના છે.
જય કુબેર, જય માતાજી. બધાને હું એમ કહું છું કે કુબેર દાદાની ઘણી બધી મહેરબાની છે અને બધાનું બહુ સારું થાય છે. અમારું તો ઘણું બધું સારું થયું છે. તમે પણ કુબેર દાદાની કોઈ પણ બાધા રાખો તો સારી રીતે પૂરી થાય છે. અને જેને નિસંતાન હોય અને એ પણ સોપારી લાઈન પહેરે તો એને પણ સારી રીતે સંતાન થાય છે અને સારું સત છે. બસ, જય કુબેર.
જય કુબેર, જય માતાજી. આજે મેં ને મારા પપ્પા કુબેર ભંડારી, કાલે અમાસ છે એટલે આજે અમે જઈશું મારા મામાના ત્યાં, એટલે મારા મોસાળમાં સાઠોદ. અને કાલે અમે જઈશું કુબેર ભંડારી કુબેર દાદાના દર્શન કરવા માટે. તો તમને ફૂલ વિડીયો શેર કરીશ અને હવે આવી રીતે અમારા સાથે જોડાયેલા રહેજો તો તમને ફૂલ ઇન્ફોર્મેશન મળશે. તમે મારા મમ્મી પપ્પા પાસેથી સાંભળ્યું જ હશે કે ત્યાં આગળનો શું મહિમા છે, તો જરૂરથી જોડાયેલા રહેજો. જય કુબેર. જય કુબેર. હવે અમે નીકળીશું કુબેર ભંડારી જવા માટે, મેં, મારા પપ્પા અને ઓલા સાથે. જય કુબેર.
હું પણ સોહમના ઘર પાસેથી પસાર થઈ રહ્યો છું અને હું પણ ઓનલાઈન જઈ રહ્યો છું. ઓનલાઈન સારું, અમારો સોહમ દીકરો સારું એવું શૂટિંગ કરે છે. બધા એને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બધા એના ઘરે પધારજો, વિડીયો બોલા ઉતારજો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
તો અમે આપણે ઊભા રહ્યા છે શેરડીનો રસ પીવા માટે. કેવું પપ્પા, આટલા ઉનાળામાં શેરડીનો રસ કેવું?
પીવા જેવો જ છે, ઠંડકમાં સરસ ઝાડ નીચે બેસીને રસ પીવા જેવો છે, સરસ મજા આવે છે.
તો હમણાં અમે આવ્યા છે પલાસવાડા હનુમાનજી મંદિર, જે વર્ષો જૂનું છે. અમને આ ડિટેલમાં વિડીયો તો મેં તમને નેક્સ્ટ ટાઈમ કોઈ દિવસ બતાવીશ, પણ આજે ટૂંકમાં જોઈ લો. અને એનું બહુ જ સત છે અને આજે શનિવાર છે, તો અમને એવા સારા સૌભાગ્યથી અમને સારા એવા દર્શન થશે અને અમે તમને પણ કરાવીશું. જય શ્રી રામ. અહીં આગળ વાવ પણ આવેલી છે, જે નીચે જોઈ રહ્યા છો એ વાવ છે, વર્ષો જૂની. કેવું પપ્પા, તમે દર વખતે અમાસમાં જાઓ તો અહીંયા આગળ મંદિરે આવીને જ જાઓ છો ને?
હા, હનુમાનજી મંદિરે દર્શન કરીને પછી જ જવું શાંતિથી.
વાવમાં જે નીચે જવાનો રસ્તો છે, જે કંઈક અહીંથી છે. અને આપણે ડિટેલ રિવ્યૂ હમણાં આપણે પહેલાં મામાના ત્યાં જવાનું છે અને બહુ શાંતિનો એવો અનુભવ થાય એવી જગ્યા છે આ. તો ડભોઈ કોઈ વખતે જતા હોય તો જરૂરથી અહીં વિઝિટ કરજો.
ના, તો પછી જઈ આવીએ એમ.
કિરણસિંહ. તો આ છે અમારા મામાનું ઘર, અમારા વિવેક.
કેવું છે? આવી ગયા તમે તમારું બ્લોગનું લઈને મશીન?
હવ, અને આ છે અમારા મામા. તો આ છે અમારા ધમા મામાનું ઘર અને આ છે અમારા ભોનુબા.
જય માતાજી, જય માતાજી, જય સ્વામિનારાયણ.
કઈ ગયા રાહુલ અજય?
રાહુલ અજય ગયા ચોટીલા.
અમારા વાલા ભાઈઓ રાહુલ, અજય એ અહીંયા આગળ જ રહે છે અને ગયા છે હમણાં માતાજીના દર્શને ચોટીલામાં.
તાર વાલો ભાઈ.
એ આર્યા અમારા નીરુબા, જય માતાજી.
હવે.
આ છે અમારો શિવાંશ.
વધારાનો જો જોતો હોય તો પણ લઈ જજો. વધારાનો.
તો આ છે મારું મોસાળ સાઠોદ, આ યોગેશ મામાનું ઘર, આ ભોનુબાનું ઘર પાછળ તમને મેં આગળ દેખાડ્યું તે. અને આ છે અમારા યોગેશ મામા, જેમની હેલ્થ હમણાં બગડી હતી અને હવે બહુ જ સારું છે માતાજીની દયાથી. જય શ્રી રામ મિત્રો, આજનો દિવસ કંઈક આવો રહ્યો અને રિસન્ટલી મને હમણાં ખબર પડી કે મારો ભાઈ ડ્યુટીથી પરથી આવ્યો ત્યારે મને ખબર પડી કે મારે બોલ મારા બાને બોલવામાં થોડી મિસ્ટેક થઈ હતી. મારો ભાઈ ગયો તો ફાયર ફાયર બ્રિગેડમાં જઈ ગયો, તો એ ઓન ડ્યુટી હતો, એ ચોટીલા નહોતો ગયો. ચોટીલા જે છે મારો રાહુલભાઈ છે એ જ ગયો છે ખાલી. અજય તો અહીંયા આગળ જ હતો. તો અજય, તમારું શું કહેવું છે આપણા બ્લોગને લઈને?
ના, બહુ મસ્ત બ્લોગ બનાવો છો તમે ને પબ્લિકને બી બહુ ગમે છે.
ઓકે
મારા ફાયર સ્ટેશન બી બધા વિડીયો જોવે છે, બધા બહુ ખુશ છે. લાઈક કરો, ફોલો કરો અને શેર કરો.
okay okay thank you bro. તો હવે આવા ને આવા નેક્સ્ટ વિડીયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે કુબેર ભંડારી જવાના છે તો પાર્ટ ટુ તમને મળશે, તો જરૂરથી દેખજો, તમને ખૂબ જ મજા આવશે. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય શ્રી રામ, રાધે રાધે.
શ્રી રામ.